નેક્સ્ટ પોઝિશન, બંને પગ વચ્ચે શોલ્ડરથી વધારે ડિસ્ટન્સ. બંને હાથ માથાની પાછળ ફિક્સ કરો. કમર ગરદન સ્ટ્રેટ, ગરદનથી માથું આગળ ના હોવું જોઈએ. હવે બંને હાથ માથાની પાછળ રાખી, કમરને સ્ટ્રેટ રાખી રાઈટ સાઈડ તરફ તમારે મૂવ કરવાની છે બોડીને. ધીરે ધીરે રાઈટ સાઈડ જાઓ. બંને હાથની કોણી સ્ટ્રેટ, હાથ માથા પાછળ ફિક્સ. જ્યાં સુધી હોલ્ડ થઈ શકે ત્યાં સુધી એ જ પોઝિશનમાં હોલ્ડ કરો. Slowly slowly come back. Front પોઝિશનમાં આવી રિલેક્સ થવો. After that same position opposite side લેવી. કમરના ટ્વિસ્ટિંગ સાથે કમરની સ્ટ્રેન્થ પણ આ પોઝિશનથી વધશે. Relax, slowly come back, relax. બંને પગ વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ. બંને હાથ શોલ્ડરની લાઇનમાં, હાથનો અંગૂઠો અંદર રાખી મુઠ્ઠી વાળેલી. ખાસ આ પોઝિશનમાં યાદ રાખવાનું છે કે હાથ શોલ્ડરની લાઇનમાં રહેશે. શોલ્ડરથી બંને હાથ ડાઉનવર્ડ ના જવા જોઈએ, કોણીથી હાથ વળવા ના જોઈએ, તો જ તમે આ પોઝિશનનો એડવાન્ટેજ લઈ શકશો. હવે હાથની પોઝિશન એ જ રાખી રાઈટ સાઈડ તરફ તમારે મૂવમેન્ટ લેવાની છે. બંને પગ સ્ટ્રેટ રહેશે, ખાલી કમરની મૂવમેન્ટ થશે, હાથ પણ સ્ટ્રેટ રહેશે. જો પોઝિશન જોઈ લો, રાઈટ સાઈડ મૂવમેન્ટ. પગ જો એની એ જ પોઝિશનમાં છે, હાથ પણ એક્ઝેક્ટ શોલ્ડરની લાઇનમાં છે, કોણી સ્ટ્રેટ, મુઠ્ઠી વાળેલી. ફક્ત અને ફક્ત તમારી કમરને ટ્વિસ્ટિંગ આપવાનું છે. જ્યાં સુધી હોલ્ડ થઈ શકે ત્યાં સુધી હોલ્ડ કરો. ધીરે ધીરે પાછા આવો. Same thing opposite side. દરેક વખતે ટ્વિસ્ટિંગ કરતી વખતે ખાસ પોતાના હાથનો ખ્યાલ રાખવાનો છે. હાથ શોલ્ડરની લાઇનમાં સ્ટ્રેટ રહેવા જોઈએ. જો હાથ ડાઉનવર્ડ થશે તો કમરમાં ટ્વિસ્ટિંગ ફીલ નહીં થાય અને તમે એનો પૂરો એડવાન્ટેજ નહીં લઈ શકો. Relax, slowly come back. ધીરે ધીરે પાછા આવો. બંને હાથ શરીરની બાજુમાં. Relax your body. બંને પગ વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ. બંને હાથ સામેની તરફ શોલ્ડરની લાઇનમાં. આ વખતે અંગૂઠાને આંગળા મેળવવા નથી, બંને સ્ટ્રેટ પોઝિશનમાં લેશે. હવે ધીરે ધીરે કમરને મૂવમેન્ટ કરતાં કરતાં રાઈટ સાઈડ લઈ જાઓ. આ પોઝિશનમાં ખાસ ખ્યાલ રાખવાનો કે બંને હાથ વચ્ચે સેમ ડિસ્ટન્સ જળવાવું જોઈએ. હાથ કોણીથી વળવા ના જોઈએ જ્યારે કમરને ટ્વિસ્ટ કરો છો ત્યારે. પગની પોઝિશન પણ સ્ટ્રેટ રહેવી જોઈએ.
જો તમે બેને જે પોઝિશન લીધી છે એક રોંગ પોઝિશન છે અને ભાઈએ પોઝિશન લીધી છે એ પરફેક્ટ પોઝિશન છે. એટલે તમે જ્યારે પોઝિશન લો ત્યારે તમે આ પોઝિશન લો તો રોંગ થશે. જે ભાઈએ પોઝિશન લીધી છે ને એ જ પોઝિશનમાં you have to hold on it. એટલે તમને બંને પોઝિશન અમે દેખાડીએ છીએ. પગ સ્ટ્રેટ રહેવા જોઈએ, ખાલી કમર ટ્વિસ્ટ થવી જોઈએ. Relax, slowly come back, same distance, front position, relax your body. Same thing તમે ઓપોઝિટ સાઈડ પણ કરી શકો છો. બંને પગ વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ, બંને હાથ શરીરની સામે તરફ, શોલ્ડરની લાઇનમાં. Slowly slowly right side movement લેવાની છે. બંને હાથ વચ્ચે સેમ ડિસ્ટન્સ રાખવાનો પ્રયત્ન કરીશું. એક પોઝ એવો આવશે કે તમારી કમર ટર્ન નહીં થઈ શકે. એ વખતે તમારો હાથ ઓપોઝિટ શોલ્ડર પર ફિક્સ કરો. ઓપોઝિટ શોલ્ડર પર ફિક્સ કર્યા પછી ગરદન અને હાથને અને સાથે કમરને ઓપોઝિટ સાઈડ લઈ જાઓ. જે કમરની તમે ફ્લેક્સિબિલિટી વધારવી હોય તો આનાથી કમરનું ટ્વિસ્ટિંગ પહેલાં કરતાં પણ વધારે ઇમ્પ્રૂવ કરી શકો છો. આ પોઝિશનમાં જેટલું બને એટલું હોલ્ડ કરવાનો પ્રયત્ન કરો. ધીરે ધીરે પાછા ફરી બંને હાથ વચ્ચે same distance, slowly front position, relax your body. આ જ પોઝિશન ઓપોઝિટ સાઈડ પણ કરી શકો છો. જ્યાં સુધી તમે જઈ શકો ત્યાં સુધી બંને હાથ સ્ટ્રેટ પોઝિશનમાં રાખીને જવાનો પ્રયત્ન કરો. આફ્ટર that તમારો એક હાથ ઓપોઝિટ હાથના શોલ્ડર ઉપર ફિક્સ કરી સાઈડ મુવમેન્ટમાં હોલ્ડ કરો. રિલેક્સ. બંને પગ વચ્ચે શોલ્ડરથી વધારે ડિસ્ટન્સ, બંને હાથ શોલ્ડરની લાઇનમાં. Slowly slowly right side bending position. જો બંને હાથ જ્યાં સુધી જાય ત્યાં સુધી સ્ટ્રેટ પોઝિશન. એક પોઝિશન એવી આવશે કે કમરની મુવમેન્ટ નહીં થઈ શકે. એ પોઝિશનમાં હાથ તમારો ઓપોઝિટ શોલ્ડર પર ફિક્સ કરો. હવે હાથ અને કમર અને ગરદનને ઓપોઝિટ સાઈડ લઈ જવાનો પ્રયત્ન કરો. ત્યાં બને તેટલો હોલ્ડ કરવાનો પ્રયત્ન કરો એ જ પોઝિશનમાં. ધીરે ધીરે પાછા બંને હાથ વચ્ચે same distance, slowly slowly come back forward. Same thing opposite side આપણે આ જ પોઝિશન લઈશું. જો પગની મુવમેન્ટ સેમ રહે છે, ખાલી હાથ તમારો ઓપોઝિટ શોલ્ડર પર ફિક્સ થશે, ગરદન ઓપોઝિટ સાઈડ જશે, પગની પોઝિશન સેમ રહેશે, તો જ કમરનું ટ્વિસ્ટિંગ ફીલ થશે અને બંને હાથ શોલ્ડરની લાઇનમાં રહેવા જોઈએ. Okay, relax your body, slowly come back. બંને હાથ વચ્ચે સેમ ડિસ્ટન્સ, ફ્રન્ટ પોઝિશનમાં આવીને રિલેક્સેશન લેવું. Relax your body. બંને હાથ શરીરની બાજુમાં.